નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત અમદાવાદમાં વિશ્વના મહાન સુફી સંત હઝરત સૈયદ અલી મીરા દાતાર દરગાહ શરીફમાં ઈદની ઉજવણી ઘણી ઉલ્લાસ સાથે ઉજવવામાં આવી થતા સવારે 4 વાગ્યા ઈદના ચંદ્ર દર્શન પછી સુફી સંત હઝરત સૈયદ અલી મીરા દાતારનો જન્મ દિવસ ખૂબ ધામધૂમથી ઉજવાયો હતો, જેમાં મઝાર શરીફ પવિત્ર સમાધિની સ્નાન વિધિ તથા ખાસ ફાતેહા પૂજા અર્ચના પૂજારીઓ ખાદીમો દ્વારા કરવામાં આવી હતી, જેમાં પ્રસાદ રૂપે 251 કિલો તથા ખીરનો વિતરણ કરવા આવ્યો હતો. દર્શન રૂપે હજારો દર્શનાર્થીઓએ મીરા દાતારની સમાધિના દર્શન કર્યા હતા, જે માહિતી દરગાહ ગાદીપતિ પીર સૈયદ સુફી સંત ખાલિદ નકવી હુસેનીએ આપી હતી. બ્યુરો રિપોર્ટ, કમલેશભાઈ સોલંકી, અમદાવાદ.
मेरे भले की बात न पूछो, मेरे भले की बात न पूछो, मेरा भला हरि आया। मेरे भले की बात।